વાત કરીએ વાઘોડિયામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. સવારે સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર કામે લાગ્યું છે. જેસીબી મશીનની વરસાદી કાંસની સફાઈ હાથ ધરવામાં આવી છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ ગઈ છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર કામે લાગ્યું છે. વાઘોડિયામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર, પાણી ભરાઈ જવાને કારણે આ બાબતને ઉજાગર કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણ પર કામગીરી શરૂ કરવામાં આવી. પહેલા કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે શું છે એ આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરાઈ ગયા હતા કે વાહનો નીકળવામાં પણ તકલીફ પડતી હતી. જેવો કાંસ હટાવવામાં આવ્યો, આ ખબર ચલાવ્યા બાદ તે બાદ તાત્કાલિક ધોરણે પાણી ઉતરી પણ ગયું અને લોકોને પાણી ભરાવાની આ સમસ્યામાંથી છુટકારો પણ મળ્યો. વહેલી સવારે પડેલો વરસાદ કે જેના કારણે આ પાણી ભરાયા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ મંસૂરી ફોન લાઈન પર જોડાયા છે. જી રાજુ, સંદેશ ન્યૂઝ પર જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો પહેલા જે પાણી ભરાયેલા હતા, તાત્કાલિક ધોરણ પર કામગીરી કરવામાં આવી, અત્યારે શું પરિસ્થિતિ છે ત્યાં?
જી ચોક્કસથી જોઈ વાત કરવામાં આવે તો આજે વાઘોડિયામાં વહેલી સવારથી જે રીતે એકાચાર વરસાદ પડ્યો અને જે વરસાદી પાણી માળોદર રોડ પર આવેલી જે સોસાયટી, પરિશ્રમ સોસાયટી હોય, સાર્વજનિક હાઈસ્કૂલ હોય, ત્યાં રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. આ જે એક્સક્લુઝિવ સમાચાર સંદેશ ન્યૂઝ પર દર્શાવતાની સાથે જ જે વાઘોડિયાનું તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. ત્યાં ત્યાં તાબડતોડ જેસીબી લઈને જે વરસાદી કાંસ છે તેના પર દબાણો થયા હતા, વરસાદી કાંસ ક્યાંક પૂરાઈ ગયા હતા તેને ખોલવામાં આવી રહ્યા છે અને તાત્કાલિક જે પાણી છે તેના દ્વારા ઓસરી અને હાલ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. પરંતુ જે રીતે આજે વહેલી સવારે જે બાળકો સ્કૂલે જતા હતા ક્યાંક ને ક્યાંક બાળકોને પણ ઘૂંટણસમા પાણીમાં થઈને ત્યાં સ્કૂલમાં જવાનો વારો હતો. આ તંત્ર અને આ સમાચાર દર્શાવ્યા બાદ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું છે અને હાલ જે પણ દબાણો છે, વરસાદી કાંસ છે તેને ખોલવામાં જેસીબી દ્વારા આવી રહ્યા છે અને હાલ ધીરે ધીરે પાણી વરસાદી કાંસમાં થઈને હાલ ઓસરી રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.